બોલ, દવાખાને એક ભાઈને જવું હતું તો એનો એનો મિત્રને ભેગો લઈ ગયો. તો ભેગા હોય દોઢ ડાય હોય, અમુકને હારે ન લઈ જવાય.
有人。
ત્યાં બોર્ડ વાંચી ગયો, જૂના કેસના કે ત્રણસો રૂપિયા, નવાના સાતસો. તો ઓલાને કોણી મારી, જૂનો લખાવજો, ત્રણસો પતે. તો કે એમાં પછી ઓલા ફાઇલ જોવે તો આપણું મહિના દી નામ ન હોય, કાંઈ પટાવાળા બદલતા હોય. હા, કહી દેવાનું ક્યાંક મુકાઈ ગયું છે. ઓલો કે જૂનો કેસ કે નવો? કે જૂનો. તો ફાઇલ જો, આમાં કે એક મહિનામાં તમારું નામ નથી. કે મુકાઈ ગયું હોય ક્યાંક, હું ખોટું બોલું? ડોક્ટરને કર ફોન. અંદર ફોન લગાડ્યો, આ ભાઈ કે જૂનો કેસ લખાવે છે, મહિના દીમાં એનું નામ તો આમાં છે નહીં.
ये फंस गया सी एम।
ડોક્ટર કે છે ત્રણસો લઈ લે ને મોકલ અંદર.
બાયગન.
ત્રણસો લઈ લીધા, અંદર મોકલો, ચેક કરીને સાહેબ કે કાંઈ વાંધો નથી. તો કે દવા કે જૂની છે એ ચાલુ રાખજો. એ તો કાંઈ હતી નહીં. આ તમે કોકનું ત્રણસોમાં કરી નાખવા જાવ ને તો અહીં સાતસોનું તમારું થઈ જાય.